નર્મદા જિલ્લામાં પણ ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. મેઘરાજાના પધરામણાને લઈ અને જગતના તાતમાં પણ અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી અને એકતાનગરમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ભારે પવન અને ગાજવીજ સાથે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. આપની ટીવી સ્ક્રીન ઉપર આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. સ્ટેચ્યુ ઓફ યુનિટીના આ દ્રશ્યો છે કે જ્યાં ભારે પવનની સાથે ગાજવીજ સાથે વરસાદનું આગમન થયું છે. સમગ્ર વિસ્તારમાં લોકોને ગરમીમાંથી પણ રાહત મળી છે. સંવાદદાતા કનકસિંહ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કનકસિંહ, સ્ટેચ્યુ ઓફ યુનિટી અને એકતાનગરમાં કેવો વરસાદ?
કરીને આપણે જણાવી દઉં કે હાલ વેકેશન ચાલી રહ્યું છે અને વાત કરીએ તો આજે રવિવાર હોવાને પગલે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે દેશભરમાંથી પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને અચાનક વાતાવરણમાં પલટો આવતાની સાથે જ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવેલા પ્રવાસીઓ પણ વરસાદની મજા માણી રહ્યા છે. વાત કરીએ તો ડેડિયાપાડા, નર્મદા અને ડેડિયાપાડા, સાગબારા અને રાજપીપળા શહેરમાં પણ કાળા ડિમાંગ વાદળો વચ્ચે ધીમી ધારે વરસાદ વરસવાનું શરૂ કર્યું છે.
જી બિલકુલ કનકસિંહ, જાણકારી બદલ આભાર.